મહિસાગર જિલ્લાના ચૂઠાના મુવાડા સામે રૂઢિગત ગ્રામ સભા યોજાઈ. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ, મહીસાગર જિલ્લાના ચૂંઠાના મુવાડા ગામે 24 ડિસેમ્બર 2023ના રોજ બપોરના 1 કલાકે રૂઢિગત ગ્રામ સભા અરવલ્લી જિલ્લાના કન્વીનર સોમાભાઈ તાવિયાડ તથા કડાણા તાલુકાના પોલીસ પટેલ પ્રમુખ રમેશભાઈ પાદરિયાની અધ્યક્ષતામાં યોજાઈ હતી કે જેમાં રૂઢિગત ગ્રામસભામાં આદિવાસી સમાજ લોકોને પડતી તકલીફો તથા આદિવાસીઓના મૂળભૂત અધિકારો મળે તે બાબતે, જે આદિવાસીઓ સરકારી લાભોથી વંચિત છે તેઓના તેમના હક મળે તેમજ તેઓના પ્રશ્નો સરકાર સુધી પહોંચે તે બાબતની તેમજ આદિવાસી લોકોમાં પોતાના હકો પ્રત્યે તેમજ સામાજિક ધોરણે જાગૃતતા આવે તે બાબતની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. જેમાં ચૂંઠાના મુવાડાના પોલીસ પટેલ તરીકે વરણી બારિયા ગુલાબભાઈ છત્રાભાઈની કરવામાં આવી હતી. આ કાર્યક્રમ નિમિત્તે રૂઢિગત ગ્રામસભાના અરવલ્લી જિલ્લાના કન્વીનર સોમાભાઈ તાવિયાડ તથા મહીસાગર જિલ્લાના પોલીસ પટેલ કન્વીનર રમેશભાઈ પાદરિયા તથા કડાણા તાલુકાના કન્વીનર વાગડિયા નવીનભાઈ લક્ષ્મણભાઈ, સહ કન્વીનર ડોડિયાર હિતેશભાઈ સુરમાભાઈ, સંતરામપુર તાલુકા કન્વીનર પાદરિયા ઉદેશીભાઈ રામાભાઈ વેણા તથા પોલીસ પટેલ સભ્યો, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Salman Murawala, SGI news, Santrampur.